નમસ્તે મિત્રો, ચાલો જાણીએ ગુજરાતના આજના મોટા સમાચાર. રાજ્યના 5 જિલ્લામાં આજે સાંજના 4 વાગ્યા સુધી માટે રેડ એલર્ટ જાહેર. મહેસાણા, પોરબંદર અને રાજકોટમાં ખૂબ જ ભારે વરસાદની શક્યતા, જ્યારે 14 અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ બહાર પાડાયું. 3 વિમાન દુર્ઘટનાઓ, 3 પાયલટ્સ અને એકસાથે જડાયેલું દુઃખદ સંયોગ. મુંબઈની એક જ સોસાયટીમાંથી 3 પાયલટ્સનો કરુણ અંત. આખા દેશમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે, કારણ કે છેલ્લા કેટલાક મહિનાઓમાં 3 વિમાન દુર્ઘટનાઓમાં 3 પાયલટ્સનું મોત થયું છે અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ત્રણેય પાયલટ્સ મુંબઈની એક જ રહેણાંક સોસાયટીમાંથી હતા. અલકનંદા નદીમાં બસ પડતા દુર્ઘટના, 3ના મોત, સુરતના 7 પ્રવાસી સામેલ, 8 ઘાયલ, ઘણા ગુમ. ઉત્તરાખંડમાં મોટી દુર્ઘટના બની છે, જ્યાં એક યાત્રાળુઓથી ભરેલી બસ અલકનંદા નદીમાં ખાબકી ગઈ. આ દુર્ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે, જેમાં એક ગુજરાતનો રહીશો પણ સામેલ છે. સુરતના 7 લોકો બસમાં સવાર. ઘટના પછી 8 લોકોને ઈજા પહોંચી છે અને ઘણા હજુ સુધી ગુમ છે. ઉમેશ મકવાણા 5 વર્ષ માટે આપમાંથી સસ્પેન્ડ, દંડક પદેથી રાજીનામું આપ્યું, કહ્યું પાર્ટીએ ઇટાલિયાને જીતાડવા આખી શક્તિ લગાવી, જ્યારે કડીમાં દલિત ઉમેદવારને અકેલા છોડી દીધા. વીજળી પડતા રામેશ્વર મંદિર તબાહ, પણ શિવલિંગ અખંડિત. પાલનપુર નજીક આવેલા રામેશ્વર મહાદેવ મંદિરે વીજળી પડી ત્યારે આખું થાળું ફાટી ગયું અને પથ્થરો 200 ફૂટ સુધી ઉડી ગયા. જળાધારી તૂટી પડી, પરંતુ આશ્ચર્યજનક રીતે શિવલિંગ સંપૂર્ણ સુરક્ષિત રહ્યો. બાજુમાં આવેલી પંચતત્વની સ્થાપનાઓને પણ કોઈ નુકસાન થયું નથી. ભક્તો આ ઘટનાને દૈવી ચમત્કાર માનીને શ્રદ્ધાથી નમી ગયા. અમદાવાદ પ્લેન ક્રેશનું રહસ્ય ઉકેલાઈ શકે, બ્લેક બોક્સમાંથી મળ્યો મહત્વપૂર્ણ ડેટા. અમદાવાદ શહેરમાં થોડા દિવસો પહેલા થયેલા એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ અંગે હવે મહત્વપૂર્ણ તથ્યો બહાર આવી શકે છે. તપાસ દરમિયાન બ્લેક બોક્સમાંથી ડેટા સફળતાપૂર્વક મેળવવામાં આવ્યો છે, જેના આધારે અકસ્માત પૂર્વેના છેલ્લા પળોમાં શું બન્યું હતું તે ખુલાસો થવાની આશા છે. 107 ગુનાના આરોપી કાળા દેવરાજનો બંગલો તોડી પડાયો, તંત્રની કડક કાર્યવાહી. જૂનાગઢ 107 ગુનાના આરોપી અને કુખ્યાત આરોપી કાળા દેવરાજની ગેરકાયદે મિલકત પર તંત્રએ આજે સખ્ત કાર્યવાહી કરી. હાઈકોર્ટના આદેશ બાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને કાળા દેવરાજનો ભવ્ય બંગલો બુલડોઝર ચલાવીને તોડી પાડવામાં આવ્યો. 28 કલાકની અવકાશયાત્રા બાદ શુભાંશુ પહોંચ્યા, પ્રથમ ભારતીય તરીકે ઇતિહાસ રચ્યો. ન્યૂયોર્ક, ભારત. 28 કલાકની લાંબી અવકાશયાત્રા પછી ભારતીય અવકાશયાત્રિક શુભાંશુ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર સફળતાપૂર્વક પહોંચ્યા છે. તેઓ પર પહોંચનાર ભારતના પ્રથમ અવકાશયાત્રિક બન્યા છે, જેનાથી દેશભરમાં ગૌરવની લાગણી છે.
વરાછામાં ભારે વરસાદથી જીવલેણ ટ્રાફિક જામ, ચીકુવાડી પાસે 2 કિમી લાંબી લાઇન, વેપારીઓ પરેશાન. સુરત વરાછા વિસ્તારમાં સોમવારે સવારથી પડેલા ધોધમાર વરસાદે જીવતંત્ર અસ્તવ્યસ્ત કરી દીધું છે. ખાસ કરીને નાના વરાછાની ચીકુવાડી પાસે લગભગ 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો, જેને લીધે લોકો કલાકો સુધી રસ્તા પર ફસાઈ ગયા. ભાડું વધારવાથી રેલવેને મળશે 900 રૂપિયા કરોડનો ફાયદો, 1 જુલાઈથી ટિકિટ મોંઘી, શું બદલાશે? જાણો 8 મુખ્ય સવાલોના જવાબ. નવી દિલ્હી, 1 જુલાઈથી ટ્રેન મુસાફરી થોડી મોંઘી બનવા જઈ રહી છે. રેલવે ભાડામાં થયેલા તાજા વધારાના પગલે વર્ષમાં આશરે 900 રૂપિયા કરોડનો વધારાનો આવકનો અંદાજ છે. રાજ્યમાં મેઘરાજાનું તાંડવ, 11 જિલ્લામાં રેડ એલર્ટ, નદીઓ ઉફાળે, જાનહાનિનો ભય. રાજકોટ, ગુજરાત. આજે રાજ્યના 11 જિલ્લાના માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, કારણ કે ભારે વરસાદના કારણે નદીઓ ઉફાણ પર છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રાજકોટમાં માત્ર 2 ઇંચ વરસાદ પડતાં જ શહેરના અનેક ભાગોમાં પાણી ઘૂસી ગયા અને જનજીવન અસ્તવ્યસ્ત થયું. મેઘલ નદીમાં આવેલું પાવન શિવલિંગ પૂરના પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ટેકનિકલ ખામીના કારણે એર ઇન્ડિયાની વડોદરા દિલ્હી ફ્લાઇટ થશે બંધ, મુસાફરો માટે મુશ્કેલી. વડોદરા, ટેકનિકલ કારણોસર એર ઇન્ડિયાએ વડોદરાથી દિલ્હી જતી આઈ ફ્લાઇટ તાત્કાલિક અસરથી 15 જુલાઈ સુધી માટે બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આવતીકાલથી સવારની ફ્લાઇટ બંધ રહેશે, જેના કારણે દૈનિક મુસાફરો અને બિઝનેસ ટ્રાવેલર્સને ભારે અસુવિધા થશે. ગુજરાત, ખાનગી યુનિવર્સિટીઓ હવે આરટીઆઈના દાયરા હેઠળ નો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત માહિતી આયોગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે ખાનગી યુનિવર્સિટીઓને પણ આરટીઆઈ કાયદા હેઠળ જાહેર સત્તાધિકારી માનવામાં આવશે. આ સંબંધમાં ગુજરાત સરકારને નિર્દેશ આપવામાં આવ્યા છે. પારુલ યુનિવર્સિટીને પણ આરટીઆઈ હેઠળ માહિતી આપવા આદેશ આપવામાં આવ્યો છે. વિમાન દુર્ઘટનાનું અવશેષ હવે અમદાવાદ એરપોર્ટ પ્રાંગણમાં ખસેડાયું, બ્લેક બોક્સ મળી આવ્યો. દુર્ઘટનાની તપાસ ઝડપથી આગળ વધી રહી છે. વિમાનના અવશેષમાંથી બ્લેક બોક્સ મળી આવ્યો છે, જેનાથી દુર્ઘટનાનું સાચું કારણ જાણવા મળવાની અપેક્ષા છે. હવે આ અવશેષને અમદાવાદ એરપોર્ટ ખાતે આવેલા મેડિકલ કોલેજના હોસ્ટેલમાં તપાસ માટે ખસેડવામાં આવી રહ્યું છે. સૂત્રો મુજબ, તકનીકી વિશ્લેષણ અને સુરક્ષા તપાસ માટે આ પગલું ભરવામાં આવ્યું છે. આફ્રિકામાં નવી રસીનું વિતરણ શરૂ. આફ્રિકામાં નવી મલેરિયા રસીનું વિતરણ શરૂ, લાખો બાળકોને ફાયદો થશે. હુ દ્વારા આ રસીને મંજૂરી, ભારતે રસી ઉત્પાદનમાં યોગદાન આપ્યું. આ રસીથી મલેરિયાના કેસમાં 30% ઘટાડો થવાની શક્યતા. ભારતીય ફાર્મા કંપનીઓએ ઓછી કિંમતે રસી પૂરી પાડવાનું વચન આપ્યું. આફ્રિકન દેશોમાં રસીકરણ અભિયાનને ઝડપથી આગળ વધારવામાં આવશે.
અમદાવાદમાં મેટ્રો રેલનો બીજો તબક્કો શરૂ. અમદાવાદ મેટ્રોનો બીજો તબક્કો શરૂ, ગાંધીનગર સુધી કનેક્ટિવિટી વધી. આ પ્રોજેક્ટથી શહેરની ટ્રાફિક સમસ્યામાં રાહત અને પરિવહન વધુ સરળ બનશે. 10,000 કરોડના ખર્ચે બનાવેલ આ મેટ્રોમાં નવીન ટેકનોલોજીનો ઉપયોગ. દૈનિક 2 લાખ મુસાફરોની અપેક્ષા, સ્થાનિકોમાં ઉત્સાહનો માહોલ. ગુજરાત સરકારે 2026 સુધીમાં વધુ સ્ટેશનો ઉમેરવાની યોજના જાહેર કરી. ઈરાન ઇઝરાયલ સંઘર્ષમાં અમેરિકાની એન્ટ્રી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલતા સંઘર્ષમાં અમેરિકાએ મધ્યસ્થીની ભૂમિકા ભજવી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે બંને દેશો વચ્ચે સંઘર્ષ વિરામની જાહેરાત કરી. ઈરાને હવાઈ હુમલા બંધ કરવાનું વચન આપ્યું, ઇઝરાયેલે પણ જવાબી કાર્યવાહી રોકી. સંયુક્ત રાષ્ટ્રએ આ નિર્ણયનું સ્વાગત કર્યું, શાંતિ મંત્રણા શરૂ થશે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેલના ભાવ પર અસર, ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારાની શક્યતા. ચીન ભારત સરહદ વિવાદમાં નવો વળાંક. લદ્દાખમાં લેક પર ચીન અને ભારત વચ્ચે તણાવ ઘટાડવા નવી વાટાઘાટો શરૂ. બંને દેશોની સેનાઓએ ગલવાન વિસ્તારમાંથી સૈનિકો ઘટાડવાની પ્રક્રિયા હાથ ધરી. ભારતે ચીનને સરહદી શાંતિ માટે સ્પષ્ટ ચેતવણી આપી. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે નિવેદન જાહેર કર્યું. બંને દેશો વચ્ચે વેપાર પર પણ અસર, ચીની એપ્સ પર પ્રતિબંધની ચર્ચા તેજ. આંતરરાષ્ટ્રીય સમુદાયે શાંતિ જાળવવા માટે બંને દેશોને અપીલ કરી. ભારતમાં મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદમાં રેલવેના મહત્વના પ્રોજેક્ટનું લોકાર્પણ. ઇલેક્ટ્રિક લોકોમોટિવ અને વંદે ભારત ટ્રેનનું ઉત્પાદન મેક ઇન ઇન્ડિયા હેઠળ થશે. આ પ્રોજેક્ટથી 10,000 નોકરીઓનું સર્જન થશે, ગુજરાતના યુવાનોને રોજગાર મળશે. ભારતની રેલવે સિસ્ટમને આધુનિક અને પર્યાવરણલક્ષી બનાવવાનો હેતુ. નિકાસમાં વધારો થશે, ભારત વૈશ્વિક રેલવે ઉદ્યોગમાં મજબૂત સ્થાન મેળવશે. ગુજરાતમાં નવું રિન્યુએબલ એનર્જી પાર્ક. કચ્છમાં ભારતનું સૌથી મોટું સોલાર વિન્ડ હાઇબ્રિડ પાર્કનું ઉદ્ઘાટન થયું. આ પ્રોજેક્ટ 2030 સુધીમાં 30,000 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરશે. ગુજરાત સરકારે ખાનગી કંપનીઓ સાથે 50,000 કરોડના MoU પર હસ્તાક્ષર કર્યા. આ પાર્કથી કાર્બન ઉત્સર્જનમાં નોંધપાત્ર ઘટાડો થશે, પર્યાવરણને ફાયદો થશે. સ્થાનિક લોકો માટે 15,000 નોકરીઓનું સર્જન થવાની શક્યતા.